બાબુ બોખીરિયાએ અર્જુન મોઢવાડિયાને જાહેર કર્યો ટેકો. પગ ખેંચવાનું બંધ કરવાની બોખીરિયાની કાર્યકરો અને સમર્થકોને સલાહ. કેન્દ્ર અને રાજ્યમાં કેબિનેટ મંત્રીપદ મળતા પોરબંદરનો સુવર્ણ યુગ. અમે ખભે ખભા મિલાવી અને કામ કરીએ છીએ, કહ્યું બોખીરિયાએ.
હમણાં આપણે જે ચોવીસની ચૂંટણી ગઈ લોકસભાની, અર્જુનભાઈ ભાજપમાં આવીને પછી ધારાસભા લડતા હતા અને મનસુખભાઈ આપણા લોકસભા લડતા હતા. આપણે એક લાખ ને સિત્યાવીસ હજારની એક લાખની સિત્યાવીસ હજાર સાથે અર્જુનભાઈને જીતાડ્યા. એ જ રીતે તમારે મનસુખભાઈને જીતાડ્યા. મનસુખભાઈ આજે કેન્દ્રમાં મિનિસ્ટર, રાજ્યમાં અર્જુનભાઈ મિનિસ્ટર. મિત્રો, તમારે જુનાગઢની અંદર આપણે જ્યારે આ નવું મંત્રીમંડળ બન્યું ત્યારે જુનાગઢવાળા લખતા હતા કે અમારે પચાસ વર્ષમાં એકય મંત્રી અમારે નથી બન્યું. જુનાગઢ જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલી એક પણ વ્યક્તિ તમારે પચાસ વર્ષમાં મંત્રી નથી બની. આપણે ઓગણીસો ને સાહીઠની અંદર ગુજરાત રાજ્ય થયું એટલે આજે એને પાસઠ વર્ષ થયા, એમાં પાંત્રીસ વર્ષ તો થઈ ગયા. હું મારા દસ વર્ષ, મહંત બાપુના દસ વર્ષ, માલદેવ બાપુના દસ વર્ષ અને પાંચ વર્ષ શશીભાઈને, હવે અર્જુનભાઈને એ વધારાના વર્ષ વર્ષ આવે. તો આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, કેન્દ્રમાં મનસુખભાઈ, અહીંયા અર્જુનભાઈ, હવે એનો કઈ રીતે લાભ લેવો એ તમારા માથે છે. તમારે એનો લાભ લેવો કે આપણે જે પરિસ્થિતિમાં પહેલાં જે જીવતા હતા ટાંગા ખેંચવાનું, એ ટાંગા ખેંચવા. જો ટાંગા ખેંચવા હોય તો સમય કોઈનો રાહ નહીં જોવે, સમય વયો જાય. જો આપણે ટાંગા ખેંચવાનું બંધ કરશું અને પછી જો આપણે બધા કામે લાગશું તો કામે લાગશું ને તો પોરબંદર વિસ્તાર આજે પણ તમારે ઘણી બધી બાબતોમાં શ્રેષ્ઠ છે, તમને ખબર નહીં હોય.
આ વિશે વધુ વાતચીત કરીએ. બાબુભાઈ બોખીરિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. બાબુભાઈ, સ્વાગત છે આપનું ABP Asmita ન્યૂઝમાં. એક તો જે તમે વાત કરી છે, કેન્દ્ર અને રાજ્યમાં કેબિનેટ મંત્રી પદ મળ્યું છે અને પોરબંદરનો સુવર્ણ યુગ અહીંથી શરૂ થઈ રહ્યો છે, તમને શું લાગે છે કેટલો વિકાસ આગળ થવો જોઈએ?
ને અમારા બંને મંત્રીઓ, કેન્દ્રમાં માનનીય મનસુખભાઈ અને રાજ્યમાં માનનીય અર્જુનભાઈ, બંને સક્ષમ છે, અનુભવી છે અને લોકો પ્રત્યે લાગણી ધરાવનાર બંને વ્યક્તિઓ છે. એટલે એ બંને જ્યારે હોદ્દા ઉપર બેઠેલા છે ત્યારે મનસુખભાઈને તો સાથે સાથ વિધાનસભામાં ક્યારે વિકાસમાં ની ગતિ એની પકડાવેલી અને અર્જુનભાઈ અહીંયા પોરબંદર જિલ્લાની અંદર. એટલે અમારે એ ગઈકાલે સાંજના અમારે સ્નેહ મિલન અને માનનીય અર્જુનભાઈનો છે સત્કાર સમારંભ, ત્યાં જે અમારા બધા કાર્યકર્તાઓ છે, ગામ લોકો છે, આજુબાજુના બધા સરપંચો છે, એ ઉપસ્થિત હતા. કીધા કે આપણે બધા છે ખોટા વાદ વિવાદોમાં ક્યાંય પડીએ નહીં અને બધા સાથે મળીને એકબીજાને સાથે રહીને આપણે કામ કરશું અથવા આપણી જે કોઈ મુશ્કેલીઓ છે એ સરકાર સમક્ષ રજૂ કરશું.
જી
તો આ બંને વ્યક્તિઓ એક કેન્દ્રમાં અને એક રાજ્યમાં બેઠેલી છે, એટલે આપણા વિકાસના કામોમાં ઝડપ આવશે.
જી બાબુભાઈ, આ સાથે તમે કાર્યકરોને, સમર્થકોને ટાંટિયા નહીં ખેંચવાની, એકબીજાના પગ નહીં ખેંચવાની ખાસ તો સલાહ આપી છે, તો આવી સલાહ કેમ આપવી પડી?
એ આપણે હું તો બીજી કોઈ અહીંયા તકલીફ નથી, અમારું અહીંયા સંગઠન પણ રીતે ચાલે છે, બધા હળી મળીને પણ ચાલે છે. પણ મેં જે વાત કરી હતી, જે વિરોધ જે વાતો કરે છે એમાં કોઈ કાર્યકર ન પડે એના માટે મેં કીધેલું. અમારા કાર્યકરોમાં કોઈ બહુ તકલીફ નથી, પણ તકલીફો જે સામે જે ખોટી સાચી વાતો કરતા હતા ને એમાં ન પડે એના માટે મેં કીધું.
જી, અને ખાસ તો બાબુભાઈ, ઓગણીસો અઠ્ઠાણુંથી તમે આમને સામને અર્જુનભાઈને તમે લડતા હતા અને હવે તમે એમને સમર્થન અને ટેકો પણ જાહેર કર્યો છે. કેવું લાગી રહ્યું છે આ આ અત્યારનું સમીકરણ?
નહીં નહીં, એ તો પહેલા અમે બંને સામ સામેની પાર્ટીમાં હતા. અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા, હું ભાજપમાં હતો. બધાના પોલિટિકલી બધાના વ્યૂ છે, એના બધાના સ્વાર્થો છે, પાર્ટીના હિતો છે, એ બધાના અલગ અલગ હોય, એટલે અમે સામ સામે કામ કરતા હતા. અને હવે અર્જુનભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયો છે ત્યારે અમારા બંનેની પાર્ટી એક છે, એટલે મારે બે સાથે રહીને જ પાર્ટીના વિકાસ માટે આપણે સરકારની અંદર જ્યારે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે તેને બધાએ સાથે મળીને વિસ્તારનો, રાજ્યનો, આ બધાનો વિકાસ થાય એના માટે બધાએ ચિંતા કરવી જોઈએ. એટલે હવે અમે બધા સાથે રહીને કામ કરીએ.
જી, આભાર બાબુભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે બાબુભાઈ બોખીરિયા કે જેમને ખાસ તો સમર્થકો અને કાર્યકરોને સલાહ આપી છે કે એકબીજાના પગ ખેંચવાનું બંધ કરો, આ સાથે જ તેમણે અર્જુન મોઢવાડિયાને પોતાનો ટેકો પણ જાહેર કર્યો છે. કેન્દ્ર અને રાજ્યમાં મંત્રી પદ મળતા હવે પોરબંદરનો સુવર્ણ યુગ શરૂ થયો છે તેવી પણ વાત તેમણે કરી.